નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બોડેલી તાલુકાના ચલામાલી ગામે બોર્ડની પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓને કંકુ તિલક કરી શુભકામના પાઠવી હતી. બોડેલી તાલુકાના ચલામાલી ગામે એસએસસી બોર્ડની પ્રારંભ થતી વિદ્યાર્થીઓની પરીક્ષામાં વિદ્યાર્થીઓ મુક્તપણે પરીક્ષા આપે તે માટે માતુશ્રી અમરતબા ભગત હાઈસ્કૂલમાં એસએસસી બોર્ડના સેન્ટરમાં વિદ્યાર્થીઓને પરીક્ષા માટેની શુભેચ્છાઓ પાઠવી તેઓને કંકુ તિલક કરી, ચોકલેટ આપી ગળ્યું મોં કરાવવામાં આવ્યું હતું. સાથે ગુલાબનું ફૂલ અને પેન અર્પણ કરવામાં આવી હતી. જેમાં બોડેલી તાલુકા પંચાયત પ્રમુખ ડૉક્ટર શીતલ કુંવરબા મહારાઉલ, પૂર્વ કારોબારી અધ્યક્ષ હિતેશભાઈ કોલી, બોડેલી એટીવીટી સભ્ય જીવનભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ મહિલા મોરચા કારોબારી સભ્ય ઉષાબેન પટેલ, છોટાઉદેપુર જિલ્લા બક્ષીપંચ મોરચા પ્રમુખ ભગુભાઈ પંચોલી, જિલ્લા કિસાન મોરચા મંત્રી ઉત્પલભાઈ પટેલ, બોડેલી તાલુકા ભાજપા મહામંત્રી પરિમલ પટેલ, તાલુકા યુવા મોરચા મહામંત્રી કિરણસિંહ રાજપૂત, મહિલા મોરચા મહામંત્રી જલ્પાબેન પટેલ, તાલુકા લઘુમતી મોરચા ઉપપ્રમુખ ઇમરાન મંસૂરી, ચલામલી ડેપ્યુટી સરપંચ મુચકંદભાઈ ભગત, વણધા સરપંચ રમણભાઈ નાયક, રાજ બોડેલી સરપંચ દિવ્યાબેન પટેલ સહિત પદાધિકારી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પેન, પુષ્પ, ચોકલેટ આપી અનેકાનેક શુભકામનાઓ પાઠવી હતી. મુકેશ પરમાર, નસવાડી.
શ્રીમતી એસબી સોલંકી વિદ્યા મંદિર નસવાડી હાઈસ્કૂલની અંદર એસએસસી અને એચએસસીની પરીક્ષાનો પ્રારંભ થયેલ છે આજથી. તો અત્યારે એસએસસી બોર્ડની પરીક્ષા ચાલી રહી છે. એની અંદર યુનિટ 3 છે કુલ, અને કુલ બાળકો 900ની આજુબાજુ બાળકો છે. તો શાંતિપૂર્ણ માહોલની અંદર એ પરીક્ષા આપી શકે આપે છે. સફળતા મળે એ માટે બધા જ બાળકોને બેસ્ટ ઓફ લક.